લાલો ફિલ્મ ઐતિહાસિક ફિલ્મ એ મિત્રોને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો પરમ દિવસ મે ગધેથળના કાર્યક્રમમાં વાત કરી કે દરેક ભાષાનું મહત્વ દરેક ગવર્નમેન્ટને હોય છે સરકાર એને મદદ કરતી હોય છે પણ કેટલી મદદ કરે 10% 20% સબસિડી આપે છે ગુજરાત સરકાર કોઈ ફિલ્મને 20% કોઈને 40% કોઈને 50% બહુ સારી હોય તો 70% કા કોઈ તમને ફાઇનાન્સર મળી જાય કોઈ પ્રોડ્યુસર મળી જાય પણ લોક સંગીત નો એક દુહો છે સાહેબ માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અંકિત સાંભળજે આ આ મિત્રો લાલો ફિલ્મ ના બધા મિત્રો મારી પાસે ગીત રેકોર્ડ કરવા આવ્યા મેં બે વાર એ લોકો ને પાછા મોકલ્યા પૂછો એમને કારણ કે ગીત બરાબર હતું નહીં મારો આત્મા એ મને એમ ન કે હું પૈસા લઈને ગાઈ લઉં પછી ચાલવું હોય તો ચાલે નામ તો જોડાયેલું છે ને સાહેબ આટલા વર્ષો નાખ્યા છે આપના પ્રેમ થકી નામ બન્યું છે પછી ગમે એમ લોટમાં લીટા કરી હા ધન્યવાદ રામ કિશિકો એ પેલા વાત કરી દઉં ઘણા કલાકારો બધાને પ્રણામ છે મારા પૂર્વ સૂર્યોને પણ કલાકારો કલાકારોના એકદમ બ્લાસ્ટ મળી જાય અને પછી જો કાંઈ પાછું પડી જતું હોય ઓછું થતું હોય તો એમાં ઓડિયન્સ જવાબદાર નથી કલાકાર પોતે જવાબદાર છે કારણ કે રામ કિશિકો મારે નહીં એસો પાપી નહીં મેરો રામ આપને આપ મરજાત હૈ કર કે કોડે કામ તમારું સમાજમાં કલાકારમાં રાજ જેવી બાબત છે કે નામ થાય પછી તમારી જવાબદારી વધી હોય છે નામ થાય એટલે રોજ તમારે સક્સેસ થવું પડે અમારે દરરોજ પરીક્ષા હોય સાહેબ દરરોજ અમારે સફળ થવાનું દરરોજ પાસ થવાનું ને ફૂલ્લી પાસ થાય તો સારું હાલે માપે હોય તો માપે હાલે એટલે એ લોકો મને પૈસા આપવા રેડી હતા એ જુનાગઢથી કોઈ સુરત થી આવ્યા હતા જો મારે ખાલી લોટમાં લીટા કરવા તો હું ગાય પણ મેં એમને બે વાર પાછા મોકલ્યા એમનો સંગીતકાર લગભગ ઓસ્ટ્રેલિયા છે ને એને ફોન કર્યો મેં કીધું આમાં આટલા આટલા તમે તફાવત કરો તો મને મજા આવે કારણ કે સ્થાયી નંત્રનું ગ્રાફ બનવો છે ને પિક્ચરનો ગ્રાફ બનવો જોઈએ ગીતનો એ ગ્રાફ બનાવ્યો અને ઠાકરની એવી દયાથી મારા બાપ એટલે હું ઈ કેતો તો કે માથું કૂટે માનવી ત્યારે વિઘો એક માંડ પવાય અરે રઘુવીર રીજે રાજડા તો જ નવખંડ લીલો થાય ગુજરાતી ફિલ્મ જગતના ઇતિહાસમાં અત્યાર સુધી સૌથી વધુ જીલાયેલું સૌથી વધુ પ્રેમ પામેલું ને સૌથી વધુ આર્થિક ઉપાર્જન કરનારું આ પહેલું ફિલ્મ છે લાલો એના મિત્રોને તાળીઓના ગળગડાથી વધાવો 50 કરોડની તો પાર થઈ ગયા ઊભા થાઓ ધન્યવાદ ધન્યવાદ પચાસ કરોડ ને પાર થઈ ગયું હજી મને એમ લાગે સો કરોડ થશે મારી એવી ઈચ્છા આશા અને પ્રાર્થના બધું છે એ થોડો ફેરફાર કરાયો હતો હે ને કે નથી તે માળો તારો નથી સર i ઘણા બધા બહેનો દીકરીઓની હાજરી છે મને લાડકીની છે એક મિત્ર ક્યારના મોબાઈલ ઊંચો કરી કરીને દેખાડે મારી સુરતા ભંગ કરે છે પણ કાંઈ વાંધો ફરમાઈશ તો એના થકી જો ને પણ લોક સંગીતની આ અમૂલ્ય રચના છે મારા બાપ કારણ કે લોકજીવને બહુ ઝીણી ઝીણી વાતો જોઈ છે દીકરો જન્મે કે દીકરી જન્મે દીકરો જન્મે બાપને યાચક બનાવે છે તમે સાંભળજો મારી વાત દીકરો જન્મે બાપને યાચક બનાવે કઈ રીતે કે મિલિયોનર હોય કરોડોપતિ રૂપિયા નાખે માગ ન હોય પણ ઈ ગગો બાવી વર્ષનો થાય ત્યારે એને પરણાવા તો કન્યા માગવા જવું પડે દીકરો જન્મે બાપને યાચક બનાવે અને દીકરી જન્મે બાપને દાતાર બનાવે છે ભલે આવ ફાટેલ ઝૂંપડામાં બાપ રહેતો હોય આખી જિંદગી દરમિયાન આખા જીવન દરમિયાન એક પણ રૂપિયાનું દાન ન કરી શકે પણ હિન્દુ શાસ્ત્રમાં સનાતન ધર્મમાં માં કન્યા થી મોટું કોઈ દાન નથી એટલે દીકરી જન્મે બાપને દાતાર દાતાળ બનાવે છે જન્મતા વેદ ત્યારે બે મોબાઈલની ફ્લેશ ઓન થઈ જો બધા મોબાઈલ આપણા ખિસ્સામાં છે મને ઈ નથી સમજાતું કુલદીપભાઈ કે હું લોકસંગીતના સૂરને લઈને લોકસંગીતની વાતો લઈ દુનિયાના દેશોમાં જ્યાં ગુજરાતી વસે છે સાહેબ ત્યાં હું ફર્યો છું કોઈના ખિસ્સામાં મેં બે મોબાઈલ નથી જોયા અને આ મારા દીકરા ત્રણ ત્રણ રાખે ધંધા શું કરે હું ગોતું છું કીધી મારું સંશોધન ચાલુ છે જેના કિસ્સામાં મોબાઈલ હોય એને પ્લેસ્ટલાઇટ ઓન કરવા વિનંતી જે ઓન ન કરે અને એની માના સોગન છે મા તો માથી મોટું કોઈ નહીં જળધર કહી શકતી આનંદ કરાવવા માટે કહું છું મારા બાપ કારણ કે સ્ત્રી છે એ શક્તિ છે શક્તિ દરેક પુરુષના જીવનમાં ચાર અલગ અલગ સ્વરૂપે આવે છે જાગતા વેંધ જન્મતા વેધ ભાગ્યશાળી હોય તો માના દર્શન થાય

কোডাাকে <laughs> ਰੇ ਹੋਰਾ ਤੂ ਓਰੇ ਓ ਪਾਰੇ ਮੁੜਾ ਕਾਲੇ ਉਡੀਕਾਂ ਦੇ ਰੇ ਮਰੀ ਹੰ ਰਹੀ ਜਾਣਿਆ ਜੀ ਨਾ ਹੇ ਆਂਬਲੀ ਨੇ

બોલો દ્વારકાધીશની હવે આપણે થોડી વાર માટે ભરતદાન ગઢવીને સાંભળીએ પછી મારે ઘણા બધા ગીતો ગાવા છે હજી તો રસીઓ રૂપાળો રંગ રે ઘેરદાર ਉਹ ਤੋ ਦੁਨੀਆ ਤੇ ਨੋਖੇ ਕਵਾ ਏ ਦਾਰੀ ਕਾ ਨਾਥ ਮਾਰੋ ਰਾਧਾਨ ਨੂੰ ਛੋੜ ਦੇ ਐਨੇ ਮਨ ਮਾਇਆ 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 ਤਹੰਤ ਬੋਲੋ ਦਾਰਗਾ ਦੀਸ਼ਨੀ ਅਜੀ ਘਾਣਾ ਬਦਾ ਕੀ ਤੋ ਗਾਉਣੇ ਗਾਵਨਾ ਸਰ ਸਹੀਆ கட கா ஓ தும દિલ બહુ અમૂલ્ય છે ભાઈ તમે ગામના શેરીમાં ત્રણ ત્રણ વાર ધીમા દિલ ખોઈને બેહો મારા બાપ પ્રેમ કરો તો તમારા પરિવાર ને પ્રેમ કરો તમારા મિત્રો ને પ્રેમ કરો જે તમારા પડછાયામાં છે તમે જેના પડછાયામાં છો કે તમારા છાયામાં જે છે એને પ્રેમ કરો